તલગાજરડાના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક અને નિવૃત્ત શિક્ષક એવા જીતેન્દ્ર વાજાને પર્યાવરણ કક્ષાનો રાષ્ટ્રીય એવોર્ડ એનાયત થતા મહુવા શહેર સહિત જિલ્લાભરના શિક્ષણ જગતમાં સૌ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. ગાંધીનગર ખાતે જ્ઞાન લાઈવ અને અર્લી બર્ડ દ્વારા અને માધવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા બ્રહ્મ સમાજના સહયોગીઓ દ્વારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના નાયબ સચિવ પુલકિત જોશી અને રાજ્ય સંયોજકના પ્રયાસથી ભારતના 14 રાજ્યોના 35 અને ગુજરાતના 90 પર્યાવરણ સંરક્ષણને એન્વાયરમેન્ટ કન્ઝર્વેશન 2025 એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. મહુવા તાલુકાના તલગાજરડાના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા નિવૃત્ત શિક્ષકને પર્યાવરણ સંરક્ષણ રૂપમાં 1000થી પણ વધારે શિક્ષકને જોડાવા અને પાંચ જિલ્લાના ઝોનની જવાબદારી નિભાવવા માટે આ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. પૂજ્ય મોરારી બાપુના ચિત્રકૂટ એવોર્ડ 35 જેટલા સાધક મિત્રોને પ્રોત્સાહન આપી સમગ્ર ગુજરાતમાં 5000 શિક્ષકોને જોડાયેલા હતા, જેમાંથી જેટલા પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં 51,000 બાળકોને સામેલ કરી 1,51,000 પ્લાસ્ટિકની બોટલો સદુપયોગ અને બાકીની બોટલોને સુરક્ષિત જગ્યાએ સેલ કરવામાં આવી. એમાંથી શાળામાં ફૂલછોડના રોપા લાવવામાં આવ્યા હતા, જેનો વર્લ્ડ વાઇલ્ડ દ્વારા વિક્રમ નોંધવામાં આવ્યો, જેમાં 2525 શિક્ષકોએ પોતાનું યોગદાન આપેલ છે. વીજળી બચત, પાણી બચત, ચકલી બચાવો, વન્ય પ્રાણી સુરક્ષા, પેટ્રોલ બચાવો, વૃક્ષ ઉછેર, પ્લાસ્ટિક મુક્ત શાળા, ગામ જેવી અનેકો પ્રકારની પર્યાવરણ સેવા આ શિક્ષક દ્વારા થઈ રહી છે. સમગ્ર ગુજરાતના શિક્ષકોને માર્ગદર્શન કરી તેઓ હાલ પણ આવી પ્રવૃત્તિઓમાં જોડાઈને એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે સેવા કરી રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુની કૃપાથી ચિત્રકૂટના 170 જેટલા 33 જિલ્લાના એવોર્ડ વિજેતા શિક્ષકનું મંચ બનાવી તેઓનું સતત માર્ગદર્શન કરી રહ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના નાયબ સચિવ પુલકિત જોશી સાહેબના હસ્તે તેઓને શિક્ષણવિદ ગજેન્દ્ર જોશી, માધવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આ એવોર્ડ આપવામાં આવેલ છે, જેથી સમગ્ર મહુવા તાલુકાના શિક્ષણ જગતમાં ગૌરવ વધારેલ છે.